જય જવાન જય કિસાન મિત્રો. કાલે સાંજે છ વાગ્યાની આસપાસ લાલપુર ધોધમાર વરસાદ પડ્યો, વીજળી ખૂબ થતી હતી, કડાકા ભડાકા થતા હતા. તેમાં લાલપુર ગેટ ઉપર જે વીજળી પડી છે તે એક ભાઈ વિડીયામાં કેદ કરેલી છે, તો વિડીયામાં સ્પષ્ટ દેખાય છે. તો એ વિડીયો આપણે મળ્યો છે, તો વિડીયો શેર કરું છું મિત્રો. તો આપ પણ જો શેર કરજો મિત્રો, સબસ્ક્રાઈબ કરજો. જય જવાન જય કિસાન મિત્રો.
અંદર દે, અંદર દે.
કેમ બાકી નજારો કેમ છે? અરે આમ નીકળો તો જવો, આમ આમ જમીન એટલી ઉતરી ગઈ.
આમથી આવજે. દારૂની કોથળી લઈને નંખાય છે.
હવે ये વાળો વિડીયો ભેજ નાખો.
આવ્યો હોય છે તો આવી તો ગયો હોય છે.
એ આવી જ ગયું.